અંકલેશ્વર ની શ્રવણ વિદ્યાભવન ખાતે બાળ ઉછેર માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. વાલી મિત્રો અને બાળ ઉછેર માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ અને મુખ્ય વક્તા કિશોર સુરતી દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પોતાનું સંતાન દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે એ માટે બાળકમાં સંસ્કારનું સિંચન માતા પિતા દ્વારા જ થાય છે. બાળકોને પરિવાર દ્વારા પ્રેમ, હૂંફ, લાગણી અને પ્રોત્સાહન તેમજ ઉચ્ચ કેળવણી મળે તે હેતુસર શાળામાં વાલી મિત્રો માટે બાળ ઉછેર માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના મુખ્ય વક્તા શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી હતા. તેઓએ વાલી મિત્રોને જણાવ્યું કે બાળકો ભગવાને આપેલ આશીર્વાદ છે. બાળકો આપણી સાચી સંપત્તિ છે. માતા પિતાના બાળ ઉછેરના પ્રશ્નો મૂંઝવણનો સરળ ઉકેલ જણાવ્યો હતો. બાળકોને સુટેવ, ગુડ મેનર, ધાર્મિક સંસ્કાર શીખવી બાળકોને સમય આપવા જણાવ્યું હતું. રામાયણની વાર્તા દ્વારા પારિવારિક પ્રેમ, ભાગવત દ્વારા કૃષ્ણ બાળ ચરિત્રથી ધર્મની સમજ આપવા જણાવ્યું હતું. આચાર્યશ્રીએ બાળ ઉછેર શા માટે જરૂરી છે તે માહિતી આપી. આ સેમિનારમાં સારી સંખ્યામાં વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સૌને આ સેમિનારમાં મળેલી માહિતી ખૂબ જ ઉપયોગી સાબિત થશે.